આગામી સમયમાં આવી છે ત્યારે હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે સુરત જિલ્લામાં પોલીસ દ્વારા લોકોને તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં પોલીસ હિતેશ જોયસર સહિત પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ લોકોની તિરંગાનું વિતરણ કર્યું હતું આગામી સમયમાં પંદર ઓગસ્ટ આવી રહી છે ત્યારે હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે સુરત જિલ્લામાં પોલીસ દ્વારા લોકોને તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં પોલીસ વડા હિતેશ જોયસર સહિત પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ લોકોને તિરંગાનું વિતરણ કર્યું હતું કેન્દ્ર સરકાર દ્વારા તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં

તેમજ લોકો લોકોને તિરંગાનું મહત્વ આપવામાં આવ્યું હતું એમ સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોલસરે જણાવ્યું હતું ભારતની આઝાદીનું મહાપર્વ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના આવી રહ્યું છે ત્યારે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત આજ રોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા મરેજ ચોકડી ખાતે અહીંના લોકો માટે અને પસાર થતા લોકોની સાથે રહી અને તિરંગા વિતરણનું કાર્યક્રમ યોજવામાં આવેલું અમરેજ જિલ્લા પોલીસના તમામે તમામ પોલીસ સ્ટેશનો ખાતે હવેથી દરરોજ આવા પ્રકારના કાર્યક્રમ યોજી અને લોકોને દેશભક્તિ અને તિરંગાનું એક મહાત્મ્ય સાથે ઉજવી સાથે સમજી અને રાષ્ટ્રભક્તિ માટે એક આવતી આપવાનો કાર્યક્રમ કરવામાં આવનાર છે જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ભાગ લીધેલ છે અને આવનારા દિવસોમાં પંદરમી ઓગસ્ટ સુધી આઝાદીના મહાપર્વને ઉજવવા માટે આપણે સૌ સાથે મળી અને ફૂલની તો ફૂલની પાંખડી રૂપે આપણાથી થતા તેટલા તન મન અને ધનથી પ્રયત્ન કરીશું ધન્યવાદ આયોજિત આ વિતરણ કાર્યક્રમમાં સુરત ગ્રામ્ય ડી વાય એસપી આર આર સરવૈયા જિલ્લા એલ પીઆઈ આરબી ભટોળ કામરેજ પોલીસ મથકના પીઆઈ એલડી ચાવડા પી એજે દેસાઈ સહિતના પોલીસ અધિકારીઓ સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા સુરેશ રાઠોડ હિંદ ટીવી ન્યૂઝ કામરેજ